જય મંગલમાં, જય સોનલમાં, જય દ્વારકાધીશ. અમારા આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને કરો સબસ્ક્રાઈબ, એટલે અમારો વીડિયો તમારી યુટ્યુબ ચેનલ પહેલાં. એવું છે. અને દી ઉગી જશે અને વાગી જશે 8. અત્યારે વાગી જશે 8 ને ભેહું આવી જશે છે આપણી વાડીએ, એટલે આપણા દાદાની વાડીએ. ને તેલવાળું ને બાજરીવાળું પડું સારવા જાય છે. ને આ પવડા જોવા પડ્યા ભાઈ ધોમ. ને આ ઘરે બાવર આવ્યો છે મોટો ખબર, એમાંય પવડા પડ્યા છે ધોમ. ને ભેહું આપણે આંચીએ છીએ ને આ વાગ્યા છે અત્યારે 8. તો અહીંયા કાંઈ રખડાવવામાં લઈ આવે નહીં. સોમાહે આવે તો સોમાહે તો કાંઈ પવડા હોય નહીં. અત્યારે પવડાનો તો પથ્થારો પીડ્યો છે. અહીંયા કાંઈ એટલા બધા આઘા રખડાવવા માલ પૂગે નહીં. ને ભેહુંને આપણે લઈને જવાની છે હજી આઘી. તો વિડીયોમાં તમે બનાવી રહ્યો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો ને એક લાઇક કરી દેજો ને વીડિયો જોવાની મજા આવે તો કોમેન્ટ કરી દેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અત્યારે પૂગી જશે આપણી વાડિયાને, ભેહું ઊભી ગયું છે ને અહીંયા ઝાર મારેલું છે ને ઝટકા છે સલું. તો હાલો હું ઝટકા સલું છે એ બંધ કરી દઉં ને ઝાર બાર ને વારા બારા છોડી નાખું ને જવાનું છે આપણે બે ખેતરમાં સારવા. તો હાલો ખાય આમાં હું બધું કામ કરી નાખું ને ભેહું જાવ દઉં અંદર. તો ભેહું આવી ગયું છે સરવા. તો સરવાનું એક નંબર છે, કાંઈ ઘટે નહીં એવું. ને આપણે થઈ ગયા છીએ આખા ધૂળ ધૂળ, ઓલું ઝાર ખોલ્યું એટલે એવી ધૂળ એમાં નીકળી તો કપડાની હાલત બગડી ગઈ મારી તો, એવું છે. ને હવે લાગી જશે ત્યારે તો પાણી પી લઈને, તમારે પાણી પીવું હોય તો આવો. હું પાણી પી લઉં ખાયા ખામાં. ને ભેહું સરવા મળ્યું છે ને આમાં છે ઓઘા તલના, એટલે આડું રહેવું જોઈએ ભાઈ આખો દી. સરવાનું છે એક નંબર, કાંઈ ઘટે નહીં. તો કેવો ડૂસો છે આમાં. ને આમાં તલના ઓઘા છે વસો વસ ને બે બધું સરવાનું છે. ને ઓલા બાજરીવાળામાં હેઠા ઊભા છે હારા મસ્તીના. ને તો ભેહું અહીંયા સરક્યો છે. ભેહું આપણા ઓઘા તો અડે જ નહીં, તો સાઈડમાં ઓટી ગયો, આપણે કાંઈ અડે રહ્યા ને. હવે અહીંયા ઉપર રહ્યા તલના પાથરે, એટલે ભેહું આવેલી ઓટી જાય. ને આપણે ભેહું કાંઈ આવે નહીં સરવાનું હોય એટલે ત્યાં સુધી નુકસાન તો કરે જ નહીં બહુ, એવું છે. અને ભેહું સરે છે ને હાલો હવે આપણે ઊભા રહી આડા. આગળ આવ્યા તલના ઓઘે આડા રીરીને તા તો અહીંયા ટીટોડી બોલવાનું શરૂ કર્યું. ટીટોડીના બસા હોય કે ઈંડા હોય કોને ખબર, તો આમ ટીટોડી બોલે છે. તો અહીંયાથી પાસે જ છે, દેખાડો મેં ટીટોડી એ તો ટીટોડી બોલે એક નંબર. આપણે અત્યારે ખાઈ જશે પોરો ને આપણે ઘણા બધા કોમેન્ટો કરે છે આપણા વિડીયોમાં કે ભાઈ તમારું નામ શું છે, ગામ શું છે. તો હાલો આપણે બધું કહી દઈએ, આપણું એડ્રેસ તમને આપી દઈએ પાકું અત્યારે. તો હાલો હું તમને એડ્રેસ આપું. સુરેશ ગોહિલ, ગામ દુઘેરી, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. ને મારો સંપર્ક થાય તમને ઇન્સ્ટામાં. ઇન્સ્ટા આઈડી આપણે યુટ્યુબની બાયામાં નાખેલી છે, મિસ્ટર કાનુડો 8182 એવું છે. ને ભેહું આપણી સરે છે. કારી આમ આવી ગઈ છે, ભગુડી ભગર. ને પુષ્પાભાઈની યાદ આવી ગઈ આજ તો આપણે. એવું છે, પુષ્પાભાઈ આપને ભૂલાય તો નથી ને. પુષ્પાનો વિડીયો આપણે આગલા વિડીયોમાં નાખેલો છે, તો તમે જોઈ લેજો નવા હોય તો. પુષ્પાભાઈ હતો આપણે પાડો, એનું નામ પુષ્પા પડેલું હતું, તો એ પેલા વિડીયો નાખેલા છે, તો પુષ્પાભાઈનો વિડીયો તમે જોઈ લેજો હારવાર. આપણે ત્યાં છે એ તમને ખબર છે, મેળાની માથે ચડી ગયા છે એવું છે. અને ઓલી પેટીમાં છે ઝટકા, તો આપણે ઝટકા બંધ કર્યું એ તમને સવારમાં મેં કીધું. ને ભેહું વહી ગયું છે આજુ, એવું છે. મેળેથી ઉતરી જાય ને ભેહું વહી ગયું છે સાંયે, એટલે ભેહુંને આપણે સાંયેથી કાઢવા આવ્યા છે ને વાગી ગયા છે 10:30. ને આગળ પાવા જવાનો ટાઈમ થઈ જાય 11 વાગે, એટલે અડધી કલાક સરી લઈ તો માલને પાછા આપણે સાંયે કાઢીએ ને જવા દઈએ. આમાં એક આંટો મરવી લઈએ ને પછી ભાજીએ પાણીએ. અત્યારે વાગી જશે 11 ને હું રહી ગયો છું વાહે. ઝટકા ચાલુ કરતો આપણે ઝાર બાર બાંધ્યું, નકર રોજ ગળી જાય ભાઈ એવું હોય. ને આ ભેહું પૂગી ગયું છે ઓલા હેઠે હેઠે, ટ્રેક્ટર હાલે ના જોવા ગયું જાય. ને હું રહી ગયો છું વાહે, તો હાલો ખાયા ગામમાં ભેહું નાંબી લઈ, નકર ગામમાં પૂગી જાય. તો જુઓ આપણે તો ગળી ગયા અત્યારે જંગલમાં, જંગલ જેવું દૂર છે. આ છે ખેતર, ને ખેતરમાં આપણે ગળી ગયા. ને એકલામાં બાવરિયા છે ને આકડા છે, એવું છે. જો જંગલમાં ગળી ગયા ને હવે જાય છે ગામમાં પાણીએ. એટલે ભેહું તમારી નાખ્યું છે ને હવે લઈ ગયો છે ભેહું. ને આપણે થઈ ગયા છે આગળ ને ઘેર પાડી ખીલે બાંધી એટલે બદલાવી દો એને પંખા એટલી. ને ભેહું તમારી નાખ્યું ગામમાં પૂગી ગયા. ફાઇનલ નિહેર આવી ગઈ છે, તો પૂગી જશે ઘેર. ને હાકર ખોલી એટલે ભેહું આવે, ઊભી ગયું છે ભેહું બહાર. બાવણો ખોલી નાખી, પાણો મૂકી દઈ ને પાડી બાંધી, હું તમને કહેતો ખીલે એને બદલાવી નાખી ને પંખો કરી દીધો છે માથે ચાલુ. ચાલો કાંઈક આમ ભેહું બાંધી, ભેહું બંધાઈ ગયું છે. આવી રીતે છે ઘંટી ના આ છે ફ્રીજ. તો હાલો પાણી પી લઈ. ઓહો બાટલા દાદા છે, આમાંય છે બાટલા. તો હાલો પાણી પી લઈ કાયા ખામાં ઠંડુ ઠંડુ આપણે. અત્યારે હવે ઘેરલી નીકળી ગયા છીએ આપણે, માથું બાથું વરાવીને જઈએ વાડામાં આટા મારવા. ફોને એટલો ગરમ હીટ મારે છે તડકાનો. આપણે આવી ગયા છીએ મગનભાઈ પાસે. તો અરે વાહ મહેશભાઈ, તમે શું ખાવ? ઈ તો સેવ મમરા ખાય એમ કે. લે આ તો હુઈ ગયો, તું હુઈ જા તો મહેશ. એ મહેશ હુઈ જાય, એ હુઈ જા. તો બે ભાઈ હુઈ જા, પાછા હુઈ જાય એમ કે ઈ તો. તો એ જો બે ભાઈ કેવા રમ્યા છે, નાના નાના છે પણ. જો અહીં તો જો અમારા મહેશભાઈ બે ટ્રેક્ટર લઈને આવ્યા. નહીં તો ભાઈ એક ટ્રેક્ટર દે તો મને. બે ટ્રેક્ટર લાવ, એક ટ્રેક્ટર લાવ. હા એ મારું લાવો. તો આ ટ્રેક્ટર હાલશે આગળ. દાદા લેતો લેતો થોડી દે.
તમે જોઈ શકો એમ ભેહું આપણી બધી બેસી ગયું છે ચારે ચાર, ભગર, કારી, ભગુડી ને ઢીંગલ. ને હવે વીડિયો અહીં રાખી દઈએ આપણે. અત્યાર સુધી રમકડા રમતા ને એવું કરતા બધું, ટ્રેક્ટર અહીં કાકડી છોકરા રમેડે એવું બધું કર્યું, ભેહું સારી આવ્યા. ને હવે વીડિયો અહીં રાખી દઈએ. ને ફોને ગરમ બહુ હીટ મારે છે ને આ તીડકો કારા ગજબનો છે, તમે જવા જો એવો. ને વાગી જશે 12:30. તો જય મંગલમાં, જય સોનલમાં, જય દ્વારકાધીશ. અમારા આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને કરો સબસ્ક્રાઈબ, એટલે અમારો વીડિયો તમારી યુટ્યુબ ચેનલ પહેલાં. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો તો કોમેન્ટમાં જવાબ દેજો, નવા નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. તો ડાયરાને રામ રામ ને સીતારામ. આ વીડિયો અહીં રાખી દઈએ.